મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. આપ નેતા દેવેન્દ્ર મેડાની ધરપકડ. દાહોદ જિલ્લામાં મોટી રાજકીય હલચલ મચાવનાર બનાવમાં ભારતીય ટ્રાઇબલ પાર્ટીના પૂર્વ પ્રદેશ અધ્યક્ષ અને હાલ આમ આદમી પાર્ટીમાં હોદ્દેદાર દેવેન્દ્ર મેડાને પોલીસે ધરપકડ કરી છે. પરિણીત યુવતીને નોકરી આપવાની લાલચ આપી ફોર વ્હીલર ગાડીમાં બળજબરીથી અપહરણ અને છેડતી કરવાનો ગંભીર આરોપ તેમના ઉપર નોંધાયો છે. મળતી માહિતી અનુસાર યુવતી સાથે થયેલી આતર્યતાની ઘટના અંગે તેણે પરિવારજનોને જાણ કરી, ત્યારબાદ પરિવારજનોએ ફિલ્મી અંદાજમાં પીછો કરી યુવતીને બચાવી. સમગ્ર મામલે ફરિયાદ દાખલ થતા પોલીસે દેવેન્દ્ર મેડા વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. ગુનો નોંધાયા બાદ પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરતા દેવેન્દ્ર મેડાને અટકાયત કરી જેલ હવાલે કરાયો છે. આ ઘટનાએ દાહોદ જિલ્લાના રાજકીય વર્તુળોમાં ભારે ગરમાવો ફેલાવ્યો છે અને અનેક રાજકીય ચર્ચાઓને જન્મ આપ્યો છે. ડીવાયએસપી જગદીશ ભંડારીએ માહિતી આપતા જણાવ્યું કે ફરિયાદના આધારે આરોપી સામે અપહરણ, બળજબરી અને છેડતી સહિતના કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે અને વધુ તપાસ હાથ ધરી છે.
ઘટનાની હકીકત એ પ્રકારની છે કે દાહોદ બી ડિવિઝન પોસ્ટે ખાતે એક ફરિયાદ દાખલ થઈ છે, જે ફરિયાદની અંદર એક ભોગ બનનાર મહિલા બહેન છે, તેમને દાહોદમાં રાજકીય રીતે પ્રવૃત્ત એવા વ્યક્તિ દેવેન્દ્ર મેડા, કે જેઓ રાજકીય રીતે પ્રવૃત્ત છે, કે તેમના દ્વારા બેનને પોતે નોકરી અપાવશે એ પ્રકારની લાલચ આપી તેમનો સંપર્ક તેમને બોલાવવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેઓને બળજબરીથી બહેનની મનાઈ હોવા છતાં પણ ગાડીમાં બેસાવી એમને ઉઠાવી લઈ જઈને ગાડી ભગાડી મૂકી હતી. આ આ દરમિયાન એમના પતિનો સંપર્ક થતા પતિ અને અન્ય લોકો દ્વારા ગાડીનો પીછો કર્યો હતો. તેમ છતાં દેવેન્દ્ર મેડાએ પોતાની ગાડી છે બેફિકરાઈથી ને પૂર ઝડપે ચલાવી અને અલગ અલગ જગ્યાએ ફર્યો હતો અને ત્યારબાદ શરૂ ગાડીમાં તે બેનની પાસે અભદ્ર માંગણી કરી, નોકરી આપવાની લાલચની અંદર એમની છેડતી કરીને અભદ્ર માંગણીઓ કરી હતી અને એ ત્યારબાદ તેમને બી ડિવિઝન પોસ્ટની બહારના વિસ્તારમાં છાપરી ખાતે તેમને ઉતારીને ત્યાંથી નીકળી ગયેલા હતા. ત્યારબાદ આ અન્વયે મહિલા બહેન દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને ફરિયાદ થતાં પોલીસ દ્વારા તેમને અટક કરવામાં આવી છે અને હાલમાં દેવેન્દ્ર મેડા પોલીસની કસ્ટડીમાં છે. દેવેન્દ્ર મેડાના ઇતિહાસ બાબતે જોવા જઈએ તો તેમના ઉપર વિવિધ પ્રકારના અગાઉ પણ ગુના દાખલ થયા હતા, જેમાં હથિયાર ધારા લગતના ગુના, એક્સટોર્શનના ગુના એ ડિવિઝનની અંદર, રૂરલની અંદર દાખલ થયા છે, જે ગુનાઓમાં તેમને અટક થઈ હતી અને ત્યારબાદ જામીન પર મુક્ત થયેલા હતા અને હાલમાં બી ડિવિઝન પોસ્ટે ખાતે ગુનો દાખલ થયો છે, તેમાં અટક કરીને પોલીસની કસ્ટડીમાં છે.